મહાદેવ હર મિત્રો. મિત્રો, આ છે અમારા જસદણ તાલુકાનું હિંગોળગઢ સેન્ચુરી. મિત્રો, હિંગોળગઢ સેન્ચુરી બહુ મોટું પક્ષી અભ્યારણ આવેલું છે મિત્રો. અને અત્યારે હિંગોળગઢ સેન્ચુરી પૂર રીતે ઘટાટોપ જંગલથી ઘેરાયેલું છે મિત્રો. અને ખૂબ મોટું જંગલ આવેલું છે મિત્રો આ જગ્યામાં. મિત્રો, આ જગ્યાએથી તમારે ઘેલા સોમનાથ એ નજીક થાય છે, બિલેશ્વર મહાદેવ એ નજીક થાય છે મિત્રો, અને આટકોટ અંબાજી પણ નજીક થાય છે મિત્રો. તો મિત્રો, એકવાર હિંગોળગઢ સેન્ચુરીની મુલાકાત લ્યો અને પધારો. આ સુંદર મજાના વાતાવરણમાં તમારું મન ફ્રેશ થઈ જાય છે મિત્રો, મન પ્રફુલ્લિત પ્રફુલ્લિત થઈ જાય છે મિત્રો. જસદણ તાલુકાની અમારી આન બાન ને શાન અમારું છે આ હિંગોળગઢ મિત્રો. અત્યારે મિત્રો હિંગોળગઢ સોળે કળાએ ખીલેલું છે મિત્રો. તો પધારો મિત્રો, આપનું સ્વાગત છે. ફરી મળશું નવા વિડીયો સાથે. મહાદેવ હર. પધારજો મિત્રો.